નમસ્કાર દોસ્તો, dritiya satrant parixa બે હજાર પચીસ આવી રહી છે અને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર દરેક વિદ્યાર્થીઓ સારામાં સારી સફળતા પ્રાપ્ત કરી શકે અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે અને સારામાં સારી મહેનત કરી શકે એ માટે થઈ અને આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. મિત્રો, આ જે અસાઇનમેન્ટ છે ને તે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે તો કર્યું જ છે, પણ સાથે સાથે એના જે પ્રશ્નો છે તમારી સ્વાધ્યાયન પોથી, તમારી એકમ કસોટીઓ અને તમારા જૂના વર્ષના પ્રશ્નપત્રો જે છે ને ત્યાંથી આપણે લઈને તૈયાર કર્યું છે, જેથી કરીને દરેકે દરેક પ્રશ્ન જે છે પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે, આ જે અમારા અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે બ્લુ પ્રિન્ટ પ્રમાણે છે અને આવા બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ તમને મિત્રો બીજે કશે જ મળવાના નથી, માત્ર ને માત્ર આપણી ચેનલ Ocean Coaching Classes પર જ ઉપલબ્ધ છે. તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી સુધી આપણી સાથે જોડાયેલા રહેજો અને આપણા વિડીયોને લાઇક આપી દેજો અને સાથે સાથે આ જે સોલ્યુશન છે તેની પીડીએફ પણ અવશ્ય મેળવી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ ત્રણ વિષય અંગ્રેજી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ. પ્રશ્ન નંબર એકમાં કહ્યું છે કે નીચે આપેલ વાક્યોનું અનુલેખન કરો, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા આપણને જેટલા પણ વાક્ય આપેલા છે તે દરેકે દરેક વાક્યને આપણે ધ્યાનપૂર્વક વાંચવાના છે, સમજવાના છે અને કોઈ પણ ભૂલ વગર લખવાના છે. Happy and the rain become friends. Happy was a cloud. He walks with his dog. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણને ઘણા બધા તમે વાક્યો આપવામાં આવેલા છે. દરેકે દરેક વાક્ય જે છે તેનો તમારે ધ્યાનપૂર્વક અભ્યાસ કરવાનો છે અને કોઈ પણ પ્રકારની ભૂલ વગર લખવાના છે. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ટુ, આપેલ શબ્દમાંથી અલગ પડતા શબ્દ ઉપર ગોળ કરવાનું છે, બરાબર? જેમ કે સન, રેઇન, સ્ટાર્સ અને મૂન. તો અહીંયા રેઇન શબ્દ અલગ પડે છે તો આપણે એના ઉપર ગોળ કર્યું. હિલ, વેલી, જંગલ અને રિવર, એમાં રિવર શબ્દ અલગ પડે છે તો એના ઉપર ગોળ કર્યું. એવી રીતે અહીંયા મિત્રો જોઈ શકો છો તમે, પાંચ માર્ક્સનો પ્રશ્ન છે, પણ આપણે અહીંયા ઘણા બધા તમને આવા સવાલો આપેલા છે, જેથી કરીને દરેકે દરેક સવાલનો તમે અભ્યાસ કરી શકો અને સારામાં સારી રીતે પ્રેક્ટિસ કરી શકો. અને આમાંથી તમે એટલા પ્રશ્નો કરી લેશો એટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે જરૂરથી તમારી પરીક્ષાની અંદર પૂછાશે. ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa છે ને, તો એ દરેકે દરેક ધોરણ માટે દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ આપણે રેડી કર્યા છે. આ રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર જે છે ને એ રેડી ટુ પ્રિન્ટ એટલે કે તમે સીધી એની ઝેરોક્સ કરાવી અને તેનો અભ્યાસ કરી શકો. અને બીજી ખાસ વાત એ છે કે એમાં જવાબો પણ આપ્યા છે, એટલે જવાબ મેળવવા માટે તમારે કોઈ પણ બીજા પુસ્તકોની અંદર માથાકૂટ કરવાની જરૂર નથી. દરેકે દરેક પ્રશ્ન પણ મળશે અહીંયાથી, દરેકે દરેક જવાબ પણ મળશે ને પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો. અને જો તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે પ્રશ્નપત્ર મેળવવા માંગો છો તો એ પણ મેળવી શકો છો. અહીંયા તમને નંબર આપેલો છે, વધારે જાણકારી માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર તમારા ફોનમાં સેવ કરી લેજો મિત્રો, કારણ કે તમારે દ્વિતીય સત્રાંત પરીક્ષાના પ્રશ્નો જોઈએ, પ્રથમ સત્રાંતના જોઈએ, એકમ કસોટીઓના જોઈએ, સ્વાધ્યાયન પોથીના જોઈએ, પ્રોજેક્ટ પ્રવૃત્તિના જોઈએ, સ્વાધ્યાયના જોઈએ કે કાંઈ પણ મટીરિયલ જોઈતું હોય ને તો તમે આપણી ચેનલ ઉપરથી, આપણા ફોન નંબર ઉપરથી મેળવી શકો છો.
ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ચિત્ર જોઈ અને ગણતરી કરી સાચા અંક ઉપર ગોળ કરો, જેના કુલ છ માર્ક્સ છે, બરાબર છે. તો અહીંયા સત્તાણું પેન્સિલ છે, તો આપણે અહીંયા નાઇન્ટી સેવન ઉપર કરીશું, બરાબર. એવી રીતે તમે જોઈ શકો છો કે આપણે અહીંયા ઘણા બધા પ્રશ્નો તમને આપેલા છે. દરેકે દરેક પ્રશ્નનો તમારે અભ્યાસ કરવાનો છે. પીડીએફ ખાસ મેળવી લેજો મિત્રો, પીડીએફ મેળવી લેશો ને તો તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકશો આનો. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ફોર, શબ્દકોશના સાચા ક્રમ પ્રમાણે ગોઠવીને લખો. જેમ કે વોટરમેલન, એપલ, ઓરેન્જ અને બનાના આપણને આપેલું છે, તો એમાં સાચો શબ્દ આ રીતે બનશે: એપલ, બનાના, ઓરેન્જ અને વોટરમેલન. લેમન, બ્રિંજલ, રેડિશ અને કેરોટ, તો એમાં બનશે બ્રિંજલ, કેરટ, લેમન અને રેડિશ, બરાબર છે. તો આ દરેકે દરેક શબ્દ જે છે તે આપણને આપેલા છે, અહીંયાથી તમે એનો અભ્યાસ કરી શકો છો. ક્વેશ્ચન નંબર પાંચમાં કહ્યું છે કે આપેલ વાક્યનું વાંચન કરી અને સાચા જવાબ ઉપર ખરાની નિશાની કરો, જેના કુલ ચાર માર્ક છે. That's all right, તો જ્યારે કોઈ તમને સોરી કહે ત્યારે, બરાબર. I am fine thank you, તો જ્યારે તમને કોઈ how are you પૂછે ત્યારે. How are you, તો જ્યારે તમને કોઈને મળો ત્યારે. બેસ્ટ ઓફ લક, તો જ્યારે તમારા મિત્રોની વર્ષગાંઠ હોય ત્યારે. તો આ પ્રકારના પ્રશ્નો પણ જે છે તમને વિકલ્પોની અંદર પૂછાઈ શકે છે. આપણે અહીંયા દરેકે દરેક વિકલ્પો આપી દીધા છે કે જે પૂછાય એવા છે. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર છ, આપેલ ચિત્ર જોઈ અને સાચા વિકલ્પના ચોરસમાં બોક્સમાં ખરાની નિશાની કરો. અહીંયા ક્લેપ કરે છે તો આપણે લખી શકીએ she is clapping her hands, તો અહીંયા એના ઉપર ટીક કરીએ. અહીંયા પાણી પીએ છે તો આપણે અહીંયા she is drinking water ઉપર ટીક કરી દઈએ. અહીંયા તમે જોશો તો ટીવી જોવે છે તો she is watching T V ઉપર ટીક કરી દઈએ. દોરડા કૂદે છે તો she is skipping ઉપર ક્લિક કરીએ. અહીંયા રડે છે તો she is crying ઉપર. એવી રીતે અહીંયા દરેકે દરેક એક્શન જે છે તમને આપવામાં આવેલી છે, બરાબર છે. તો એના ઉપર આપણે ટીક કરવાની છે. ચાલો, તો અહીંયા આ વિડીયોને પોઝ કરીને સ્ટોપ કરીને પણ તમે અભ્યાસ કરી શકો છો અને અથવા તો પીડીએફ મેળવી લેજો. પીડીએફ મેળવશો ને તો ખાસ રીતે તમે અભ્યાસ કરી શકશો. અને dritiya satrant parixa બે હજાર પચીસના ધોરણ ચારના અંગ્રેજી વિષયના, ધોરણ ત્રણના અંગ્રેજી વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે આપેલા છે. દરેકે દરેક પ્રશ્નનો તમે છે ને ખાસ અભ્યાસ કરી લેજો. એક પણ પ્રશ્ન તમારે મિત્રો અહીંયા ચૂકવાનો નથી, એ ખાસ યાદ રાખજો. ચાલો, ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર સાત, આપેલા વાક્ય વાંચી યોગ્ય ચિત્ર સાથે જોડો. આપેલા વાક્યો વાંચી, બરાબર, જેમ કે અહીંયા કાર્પેન્ટર, તો કાર્પેન્ટરને આપણે એના ઓજાર સાથે જોડ્યું, ગાર્ડનરને આપણે એના ઓજાર સાથે જોડ્યું, પોલીસમેનને આપણે એના ઓજાર સાથે જોડી દઈએ, ટેલર છે તો એને એના ઓજાર સાથે જોડીશું, ડૉક્ટરને આપણે એના ઓજાર સાથે જોડી દઈશું, ટીચર છે તો એને પુસ્તક સાથે, બાર્બર છે તો કાતર સાથે, પોટર છે તો એને એના ચકડા સાથે, ફાર્મર છે તો એના ખેડ, મિલ્કમેન છે તો એના કેન સાથે આપણે જોડી દેવાનું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, ચિત્રમાં આપેલ ક્રિયા ઓળખી ખોટો શબ્દ છેકી નાખો, બરાબર. જેમ કે આ વાંચે છે તો એને આપણે અહીંયા લખીશું રીડિંગ. ત્યાર પછી બીજું જે છે એમાં તમે જોશો તો એ ગાય છે તો એને આપણે જોડીશું સિંગિંગ સાથે. ત્યાર પછી અહીંયા તમે જોશો તો એ પાણી પીવે છે તો ડ્રિંકિંગ લખીશું. ત્યાર પછી અહીંયા તાળીઓ પાડે છે તો અહીંયા આપણે ક્લેપિંગ લખીશું. ત્યાર પછી છે એ ખાઈ રહ્યો છે તો આપણે અહીંયા ઇટિંગ લખીશું. આ ચાલી રહ્યો છે તો વોકિંગ લખીશું. ત્યાર પછી સાતમામાં તમે જોશો તો ફેંકી રહ્યો છે તો આપણે અહીંયા થ્રોવિંગ લખીશું. આવી રીતે દરેકે દરેક ક્રિયાઓ જે છે તે આપણે દર્શાવેલી છે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો.
મિત્રો, આપણી આ ચેનલ ઉપર દરેકે દરેક ધોરણના દરેકે દરેક વિષયના આજે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે ને તે મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી દરેકે દરેક પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેજો અને આ વીડિયો જે છે તમારા મિત્રો દોસ્તો સુધી પણ અવશ્ય શેર કરી દેજો, જેથી કરીને તેઓ આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. વેકેશનની અંદર તમે જો સદુપયોગ કરવા માંગતા હોય તો આપણે બે કોર્સ લોન્ચ કર્યા છે વેકેશનની અંદર. એક તો વૈદિક મેથ્સનો કોર્સ છે અને બીજું છે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ. વૈદિક મેથ્સની ફી એટલે કે મેથ્સ એટલે ગણિત, બરાબર, વૈદિક ગણિત, તો વૈદિક ગણિતની ફી માત્ર ને માત્ર સો રૂપિયા છે અને સ્પોકન ઇંગ્લિશની ફી માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયા છે. અહીંયા વધારે માહિતી માટે નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને માહિતી મેળવી શકો છો. દોસ્તો, તો જરૂરથી આ કોર્સ કરી લેજો, કારણ કે વૈદિક ગણિત જે છે ને એ તમને વૈદિક ગણિતનો જે કોર્સ છે એ તમારા સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર આવી જે બેઝિક ક્રિયાઓ છે તમને સેકન્ડોની અંદર કાગળ અને પેનના ઉપયોગ વર્તા ઉપયોગ વગર કરતા શીખવાડશે, બરાબર. અને આ સ્પોકન ઇંગ્લિશમાં તો તમને ખ્યાલ જ છે કે અંગ્રેજી કડકડાટ અને ફડફડાટ બોલતા તમને શીખવશે. ચાલો મિત્રો, તો ફરી મળીશું આપણે ધોરણ ચારના સોરી ધોરણ ત્રણના એક નવા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે.